ચાલો મિત્રો, જય હિન્દ, જય ભારત. આજે મિત્રો આપણે અહીંયા ભણવાની કે કઈ અપડેટની વાત કરવાની નથી, આજે વિદ્યાર્થીઓના સમર્થનમાં વાત કરવાની છે. અને મિત્રો વાત નહીં, આ પહેલા આખે આખું હું જે કહું છું, જે વિડીયો આપું છું એ જોઈ લેજો, અને પછી જો તમને યોગ્ય લાગે ને તમને કંઈક એવું લાગે કે નહીં આમાં સચ્ચાઈ છે, બરાબર, વિદ્યાર્થીઓના સમર્થનમાં હવે આવવાની ફરજ પડી છે, બરાબર. અને જોઈએ આપણે આ જે forest ગાર્ડની જે ભરતી છે એની વાત તો છોડો, પણ હવે ગુજરાત સરકારમાં કંઈક એવું બની ગયું છે કે માગ્યા વગર માય ના પીરસે, અને અહીંયા તો એથી વિશેષ આ સરકાર કરી રહી છે, બરાબર. માંગવાની તો વાત અલગ રહી, માગ્યા પછી તો ઘણું બધું કરી દેવામાં આવે ને પછી સરકારને ઝૂકવું હોય તો ઝૂકે, બરાબર. એટલે મિત્રો હવે જો શરૂઆત કરીએ તો forest ગાર્ડ પરીક્ષામાં કૌભાંડ અને ગેરરીતિ થઈ હોય એવું અત્યારે તમામ વિદ્યાર્થીને લાગી રહ્યું છે. શંકા પડે પડે ને પડે, 100% શંકા પડે કે આની અંદર કંઈક ગેરરીતિ થઈ છે, કંઈક કૌભાંડ થયું છે. કારણ કે આયોજન જ એવું છે, કોઈ આયોજન જેવું છે જ નહીં, કોઈ આયોજન જેવું અહીંયા મિત્રો છે જ નહીં. એટલા માટે સરકારને આ હસમુખ સરને ગૌણ સેવા પસંદગી મંડળના જે છે અધ્યક્ષ એ હસમુખ સરને એની આખી કમિટીને કહેવું પડે, મુળુભાઈ બેરાને તો ખાસ કહેવું પડે. મુળુભાઈ બેરા ક્યાં છે અત્યારે સમજાતું નથી. આટલું આટલું થાય છે તો આપણા પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરા ક્યાંય પિક્ચરમાં આવતા નથી, બરાબર. હવે મિત્રો આ જે ભરતી છે એ ક્યારે બહાર પડી? 1/11/2022 થી 15/11/2022 દરમિયાન ફોર્મ ભરાણા forest બિટગાર્ડની ભરતી. આજે મિત્રો 2024 આઠમો મહિનો અને 3 તારીખ થઈ. આટલો સમય આની અંદર ભરતી પ્રક્રિયાની અંદર વીતી ગયો. એ તો મહત્વનું નથી, હજી સક્સેસ તો ગઈ જ નથી, હજી ગ્રાઉન્ડ નહીં રિઝલ્ટ પણ આવ્યું નથી. આ શું છે બધું, આ શું છે? ચલો આગળ જઈએ. હવે બીજું, આ બધી ટ્વીટો છે, મારી આગળ ઘણી બધી ટ્વીટો સહિત વાત કરવી છે. હસમુખ સરનું જે ટ્વિટર છે એ અત્યારે જ બરોબર આ સમયે જ થી હેક થયું છે. સચ્ચાઈ જે હોય એ હસમુખ સરને મુબારક, પણ આપણી આગળ સ્ક્રીનશોટ છે, બરાબર. હવે મિત્રો જો આગળની તો ઘણી મારે વાત નથી કરવી, પહેલા તો એનું કન્ફર્મેશન લીધું ને પછી પહેલા જો એનાથી તમને કહું, બરાબર. સૌથી પહેલા કન્ફર્મેશન લીધું, બરાબર, કન્ફર્મેશન લીધું પછી ગૃહમંત્રી હર્ષ સંઘવી, બરાબર, એમણે જાહેરાત કરી. શું જાહેરાત કરી? બીટગાર્ડની 700, બીટગાર્ડની 700 જગ્યાની ભરતી કરવામાં આવશે, બરાબર? એનું ભરતી કરવામાં આવશે એ વખતે એવું કીધું હતું. એનું તમને ક્યાંય પેપર જોવા મળે તો જોઈ લેજો. અહીંયા બીટગાર્ડની 700. હવે જ્યારે ફોર્મ ભર્યા ત્યારે તમે ફોર્મ ભર્યા હતા 823 માટે, અને હવે તમે 700 કરી નાખો છો. પછી એને ખબર પડી બધાને કે 823 જગ્યા માટે આપણે ફોર્મ ભર્યા હતા, અમને તો ખબર જ હતી, તમને નહોતી ખબર, બરાબર? સરકારને નહોતી ખબર આવી. તો પછી પાછી બાજી પલટી, 823 માટે જગ્યા માટે આ ભરતી આવશે, બરાબર? તો ભાઈ અમને તો ખબર જ હતી, અમે તો ફોર્મ જ એમાં ભર્યા હતા, બરાબર? 823 જગ્યામાં. ત્યારબાદ મિત્રો હવે ડાયરેક્ટ જતો રહું છું, બહુ આપણે ચર્ચા બીજી નથી કરવી કે હમણાં આ ટ્વીટ જોઈ લો. હમણાં મિત્રો ઘણું બધું બન્યું. આમ આમ જુઓ ને તમે તો અઠવાડિયામાં એકાદ ટ્વીટ બદલે, કાંઈક અપડેટ આવે ને ઠેકાણા વગરનું બધું, બરાબર? હવે આ નવું જુઓ તો ડાયરેક્ટ 8 ગણા જે છે એ વિદ્યાર્થી છે એના નામ આપી દેવામાં આવ્યા. હજી હમણાં તાજેતરનું જુઓ સ્ક્રીનશોટ છે અહીંયા, બરાબર? શું એની અંદર ક્રમ આપ્યો, પછી એની ડિસ્ટ્રિક્ટ એટલે કે જિલ્લો આપ્યો, રોલ નંબર આપ્યો, કન્ફર્મેશન, નામ નિશાન નહીં ક્યાંય, પછી ફૂલ નામ આપ્યું, બરાબર? અને એનું જેન્ડર એટલે કે મેલ કે ફિમેલ આવું આપ્યું. અહીંયા મિત્રો ચમત્કાર થયો, બરાબર? પછી ચમત્કાર થયો, આટલું આપી દીધું. પછી જાહેરાત કરી હતી કે 8 ગણા ઉમેદવારનું કટ ઓફ જે છે, બરાબર? આ કટ ઓફ 8 ગણા ઉમેદવારનું કટ ઓફ છે એ આવતીકાલે કંઈક 12 વાગે આવશે એવું હસમુખ સરની ટ્વીટ હમણાં તમે જોઈ. 12 વાગે આપવાનું કીધું. અગાઉની તો મેં કીધું બહુ વાત નથી કરવી, નકર વાત લાંબી થઈ જાય. આ આપવાનું કીધું, મૂર્ખાઈ જોવાયા, બરાબર? બધાની આ તો સરકારની પહેલા કહેવાય, બધું જે ચોટલી પકડીને બેઠી ને તો સરકાર જ પકડીને બેઠી છે. આ લોકો તો બધા નામ છે ચડેલા છે, બરાબર? અને મુળુભાઈ બેરાએ તો એ કે મેં કીધું એમ પિક્ચરમાં આવતા જ નથી, એને તો પહેલા આવવું જોઈએ, એને તો પહેલા ઝપટવા પડે કે 8 ગણા ઉમેદવાર જે છે એનું કટ ઓફ આવી ગયું, બરાબર? કટ ઓફ જાહેર કરી દીધું અને વિદ્યાર્થી રોષે ભરાણા. સૌથી પહેલો રોષ અહીંયા કે ભાઈ કાંઈ નહીં બોલો, નામ, જિલ્લો, એનું જેન્ડર આપી દીધું અને એનો રોલ નંબર આપ્યો, કન્ફર્મેશનનું નામ નિશાન નહીં, કન્ફર્મેશનનું નામ નિશાન નહીં. હવે આવું ચાલે? કેમ તમે ધ્યાન નથી દેતા? સરકાર શ્રીને કહેવાનું, મુળુભાઈ બેરાને કહેવાનું, હર્ષ સંઘવી સાહેબને કહેવાનું, ભૂપેન્દ્રભાઈ પટેલને કહેવાનું, કેમ અહીંયા કઈ ધ્યાન નથી દેતા? આવી ભરતી પ્રક્રિયા તમારા રાજની અંદર ચાલી રહી છે, કેમ ધ્યાન નથી દેતા? શું આ બધું છે, બરાબર?
આ બધું થયું. ચાલો, ગુપ્તતા હશે, જે કઈ હોય આગળ વાત કરીએ. 8 ગણાનું કટ ઓફ આવ્યું. અહીંયા તો રોષે ભરાણા કે ભાઈ નામ નિશાન આમ જુઓ તો ખરા, એટલું કાંઈ નહીં, કટ ઓફ બટઓફ ડાયરેક્ટ આપી દીધું કટ ઓફ. એમાંય ક્યાંય કયા વિદ્યાર્થીને કેટલા માર્ક્સ આવ્યા ક્યાંય નામ નિશાન નહીં. બોલો, માર્ક્સ કયા વિદ્યાર્થીને કેટલા માર્ક્સ આવ્યા, નામ નિશાન નહીં. માર્ક્સ કેટલા કોને વધ્યા ઘટ્યા, સીબીઆરટી થી એક્ઝામ લેવાની. જ્યારે અહીંયા ફોર્મ ભર્યા ને સાહેબ, અમે જ્યારે ફોર્મ ભર્યા 1/11/2022 થી 11/5/2021, ત્યારે આવી અમને અહીંયા ચોખવટ કરવામાં આવી હતી, OMR sheet પદ્ધતિથી તમારી એક્ઝામ લેવાશે ને તમે સીબીઆરટી કરી નાખી, એ પ્રોબ્લેમ નથી. એક્ઝામ સીબીઆરટી થી વિદ્યાર્થીઓએ આપી, બરાબર? એમાં આ બધા અછબડા કહેવાય, એની અંદર આ બધા છે ને અછબડા કહેવાય, બરાબર? પછી આ આવી ગયું, બરાબર? 8 ગણા ઉમેદવારોનું કટ ઓફ આવી ગયું અને કટ ઓફ આવ્યું પછી મિત્રો એની અંદર તમે જુઓ ને તો કન્ફર્મેશન, નામ નંબર નહીં, કન્ફર્મેશનનું માર્ક્સનું નામ નિશાન નહીં, ખાલી એની યાદી જ આપી દીધી કે આટલું આ જિલ્લાની અંદર એટલું એટલું કેટલો કટ ઓફ અટકું. હવે અમને શું ખબર ભાઈ, અહીંયા તમે કટ ઓફ આવ્યો, અહીંયા નામ લખી દીધું, હું ઘરે બેઠો છું ને તમે મારું નામ નાખી દીધું, તમને મને શું ખબર પડવાની ભાઈ, બરાબર? તમે મારું નામ એમ નામ નાખી દીધું, આવું બને, કારણ કે આની અંદર એવું બને. બીજું, 8 ગણા જે છે એના ગુણ ગુણની હવે પહેલાની તમે દરેક ભરતી જોઈ લ્યો તો એની અંદર મિત્રો પીડીએફ આપવામાં આવતી હતી. એમાં સાહેબ પીડીએફ આપવામાં આવતી હતી. હસમુખ સરે એવું કીધું કે આ ગુપ્ત માહિતી છે, અહીંયા 1.7 લાખ વિદ્યાર્થી છે, એ 80+ છે, બરાબર? આ વિદ્યાર્થીઓ છે એની માર્ક્સ હજી આવ્યા નથી, વિદ્યાર્થીઓ તો રોષે ભરાણા, હવે અમારે અમારા માર્ક્સ જોઈએ. આની અંદર પણ કેવું થયું, પછી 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 વાત કરીએ. પછી આની સાથે સાથે શું કર્યું ખબર? અહીંયા જો કે 25 ગણા ઉમેદવારોનું કટ ઓફ છે એ બહાર પાડવાનું સરકારની વિચારણા હેઠળ છે. એકાદ અઠવાડિયામાં 25 ગણા વિદ્યાર્થીનું કટ ઓફ છે એ પીટી માટે તૈયાર થશે. અહીંયા સ્ક્રીનશોટ આપ્યો છે આપણે, બરાબર? વિદ્યાર્થીઓ કઈ કરે નહીં, એને આંખે ના જાય. ભાઈ અત્યારે કોઈ થમ્સઅપ નથી સાહેબો, અત્યારે અમે કોઈ થમ્સઅપ નથી. તમે ખાલી પાણી પીવો ને ત્યાં અમને ખબર પડે કે તમને તરસ લાગી કે ન તરસ લાગી. તમે એમના પાણી પી લીધું ને એમને ખબર પડે, બરાબર? એટલે આ સાથે સાથે લોભામણી જાહેરાત કહેવાય. લોભામણી જાહેરાત સોશિયલ મીડિયા પર બહુ આવે છે આજકાલ. સાહેબ, આ તમારી લોભામણી જાહેરાત છે, આ લોભામણી જાહેરાત તમે આપી, બરાબર? અહીંયા તમે વિદ્યાર્થીને ગળે ઘૂંટડો ઉતારવા માટે જાહેરાત આપી કે 25 ગણા ઉમેદવારોને પીઈટી ટેસ્ટ માટે બોલાવી શકાય અને વન વિભાગના માંગણા મુજબ, બરાબર? આવું પણ શબ્દો એની અંદર છે, જોઈ લો. હવે ચમત્કાર શું થયો ખબર? આ આવી સાથે સાથે મિત્રો શું થયું એની જ સાથે તરત જ આજે મેં કીધું એમ કટ ઓફની પીડીએફ આવી, પીડીએફ કટ ઓફ તરત ચમત્કાર થયો, કેટેગરી ઉમેરી દેવામાં આવી સાંજે, બરાબર? કટ ઓફ જાહેર કર્યું, સાંજે કેટેગરી ઉમેરી દેવામાં આવી. પહેલા તમારે આગળ કેટેગરી નહોતી સાહેબ, પહેલા તમારી આગળ કેટેગરી સાહેબ નહોતી. સરકાર શ્રી તમારી પાસે કેટેગરી વિદ્યાર્થીઓએ દર્શાવી નહોતી, આમ નામ તમે જાહેર કરી દીધું પછી કેટેગરી આપો છો. અહીંયા વિદ્યાર્થીઓને શંકા જાય, બરાબર? અહીંયા પહેલી શંકા કે તમે એમ નામ આપી દીધું, આ પહેલી શંકા વિદ્યાર્થીની. બીજી શંકા કે તમે એમ નામ કટ ઓફ એમ નામ આપી દીધું, જિલ્લામાં આ જિલ્લામાં એટલું કટ ઓફ એટલું, આ જિલ્લામાં એટલું કટ ઓફ એટલું, આ બીજી શંકા. અન મિત્રો ત્રીજી સંખ્યા, બરાબર? શંકા ત્રીજી જો કહું તો પીડીએફ સાહેબ તમે આપી નથી કોઈ જાતની, કોઈ જાતની મીન્સ કે એના માર્ક્સ કોના માર્ક્સ આપ્યા નથી, વિદ્યાર્થીને ખબર નથી હું પાસ થયો કે ના પાસ થયો, એટલી હદે તમે આ કરી છે. વિદ્યાર્થીને ખબર નથી હું પાસ થયો કે ના પાસ થયો, એ તમે આ કર્યું. વિદ્યાર્થીને તૈયારી કરવી કે ન કરવી, બરાબર? એને દોડવું કે ન દોડવું, ગ્રાઉન્ડની તૈયારી કરવી કે ના કરવી, એને લાંબો ઊંચો કરવો કે ન કરવો, રચ્ચાસડનું એનું શરીર તોડવું કે ના તોડવું, કેમ ખબર પડે? અહીંયા સુધી રાહ જોવાની. હવે તમે 25 ગણાનું લિસ્ટ પછી આપવાની જાહેરાત કરી, 25 ગણાનું આપો ત્યાં સુધી વિદ્યાર્થી શું કરવાનું? પછી પાછો ચમત્કાર થાય, 40 ગણાનું હમણાં આવશે. તો આ વિદ્યાર્થી બિચારાને ખ્યાલ નથી મારું શું થયું છે. આવું ના ચાલે સાહેબ શ્રી, આવું ના ચાલે. તમામ સાહેબોને કેવું પડે, બરાબર? અને મેં કીધું એમ કોઈની ટચમાં હોય તો પહોંચાડો. ત્યારબાદ ચમત્કાર મેં કીધું એમ થયો, કેટેગરી આવી સાંજ સુધીમાં અને વિદ્યાર્થીઓ વધારે રોષે ભરાણા. અત્યારે ખૂબ તમામ જિલ્લાની અંદર આપી દેવામાં આવ્યું છે. શું મોટા ભાગના જિલ્લાની અંદર અહીંયા મિત્રો વિદ્યાર્થીઓએ પહોંચી પહોંચી અને બધા કલેક્ટર શ્રીઓને આવેદન આપ્યું અને આ આવેદન આપવાનું એટલે સરકારને ખબર પડવા માંડી, હસમુખ સરને ખબર પડી કે હવે આપણે સીપીએમ આવ્યા, હવે આપણું આવી બન્યું, બરાબર? હવે વિદ્યાર્થીને ખબર પડી ગઈ. મેં કીધું એમ અન્ય જુઓ તો પાસ થયો કે નાપાસ થયો વિદ્યાર્થીને ખ્યાલ નથી, એની યાદી નથી. હવે વિદ્યાર્થીને કરવાનું શું, તૈયારી કરવાની કે નહીં કરવાની, એ મને જવાબ અહીંથી મળવો જોઈએ. મુળુભાઈ બેરા છે, હસમુખ પટેલ સાહેબ છે, એમની આખી કમિટી છે, તો એ જવાબ મળવો જોઈએ અહીંયા કે આ વિદ્યાર્થીને સાહેબ કરવાનું શું? મુળુભાઈ બેરા છે, હર્ષ સંઘવી સાહેબ છે, બરાબર? આ લોકો કેમ ધ્યાન અહીંયા નથી દેતા?
ત્યારબાદ આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ છે, કેમ ધ્યાન નથી દેતા ભાઈ? તો જ્યારે તમારે લોકોએ મત જોતા હતા ત્યારે આ જ વિદ્યાર્થી સામે તમે બે હાથ જોડતા હતા, આ જ ભાઈઓ બહેનો સામે તમે બે હાથ જોડતા હતા, અને અહીંયા તમે જવાબ દેવા હવે તૈયાર નથી, સામે આવવા તૈયાર નથી. તમને બધી ખબર છે છતાંય સામે આવતા નથી, બરોબર? એની અંદર મિત્રો માર્કિંગ આવ્યું, થયું શું? વિદ્યાર્થીને પરફેક્ટ ખબર પડી. ખાલી આટલી પીડીએફ આપી તમે, આટલી પીડીએફ આપી, કટ ઓફ આપ્યું જિલ્લાવાર, બરાબર? જિલ્લાવાર કટ ઓફ ની અંદર આટલું સાબિત થયું, બરોબર? આટલું સાબિત થયું કે એક વ્યક્તિને 99 માર્ક્સ હતા, ભાઈ હોય કે બેન હોય, સ્ક્રીનશોટ સહિત આપણી આગળ પડ્યું છે, બરાબર? મેન વાત એ છે કે 99 વાળા જે હતા એને કેટલા થયા એ ખબર નથી. 99 વાળાને 150 અટક્યું હોય તો આનું નામ છે, અને એ જ કેટેગરીનો ઉમેદવાર 123 માર્ક છે, એનું નામ નથી. અહીંયા એ છે, બરાબર? 110 માર્ક છે, એનું નામ છે, એનું નામ છે. 138 વાળાનું નામ નથી. સાહેબ કેમ તમે કેલ્ક્યુલેટ કર્યું? આ સીબીઆરટી એક્ઝામ જે તમે લીધી પદ્ધતિથી તમે કેમ કેલ્ક્યુલેટ કર્યું? વિદ્યાર્થી નારાજ કેમ? બીજું તો નવાઈની વાત છે, 140, 150, 155, 158 જેને માર્ક્સ હતા એના કઈ નામ નિશાન નથી, અને આ 99 વાળાના 110 વાળા છે એના મેરિટમાં, અને તમે જુઓ તો મેરિટ મોટે ભાગે 150 થી 160 ની આસપાસ અટકેલું છે. તો આ બધા અહીંયા જતા રહ્યા, 99 વાળા ને 110 વાળા અહીંયા જતા રહ્યા. એમાં અમુક તો એવા કિસ્સા બન્યા છે, એવા કિસ્સા બન્યા છે, 30 માર્ક્સ તો કે ભાઈ ઉમેરાઈ શકે, બરાબર? પણ આવું અમુક જ કિસ્સામાં બને. અહીંયા ઘટી પણ શકે, હું વધી જ શકે એવું નથી કે તો ઘટી પણ શકે, પણ અમુક કિસ્સામાં બને, બધા કિસ્સા મોટે ભાગે ના હોય, બરાબર? હવે અમુક તો એવું છે કે 60 માર્ક્સ 55 માર્ક્સ વધ્યા. લો બોલો, આવું તો કેન્દ્ર સરકારમાં થયું નથી, બરાબર? અત્યાર સુધી નથી થયું. અને કેન્દ્ર સરકારની ભરતી હમણાં એસએસસી જીડી ની ગઈ છે કેન્દ્ર, અને એમણે પણ પીડીએફ એમણે પણ નથી આપી, બરાબર? એમણે પણ નથી આપી, પણ દરેક વિદ્યાર્થીને એના માર્ક્સ પરફેક્ટ રીતે આપ્યા છે કે તમારે આ વિભાગ એટલા, તમારે રીઝનિંગ એટલું, ગણિત એટલું, જીકે, આ પ્રશ્ન ખોટો, આટલા તમારે આ વિભાગની અંદર એટલા તમારે માર્ક્સ હતા, એટલા તમારે કપાણા, અને હાલ તમારે એટલા માર્ક્સ છે, બધું આપ્યું છે. તો તમે કેમ ન આપી શકો? તમે કેમ આ બધું ન કરી શકો?
ચલો આગળ જઈએ. એક સામે આવ્યું છે હમણાં, તમને ખ્યાલ હોય તો મીડિયાની અંદર ફરી રહ્યું છે, કંઈક 19857 એનો રોલ નંબર છે. એ વિદ્યાર્થીનો દાવો છે કે મારી આજુબાજુ વિદ્યાર્થી નહોતા, એમ છતાં આ 19856 અને 19858 રોલ નંબર વાળા વિદ્યાર્થીના નામ છે ને આની અંદર છે, મેરિટની અંદર 8 ગણા મેરિટમાં એના નામ છે. તો આ શું, આ બધું શું કહેવાય? આનું આ અછબડા કે કૌભાંડ બધું જે કયો એ કહી શકાય. તો અહીંયા સહેજ ધ્યાન દોરવા જેવું છે. આજે છે એ તમે અહીંયા કાંઈક સાબિત કર્યું છે કે અમે કંઈક કર્યું છે અને વિદ્યાર્થી નજરે પણ ચડી ગયું છે, બરાબર? ત્યારબાદ મિત્રો જુઓ તો આંદોલન જે છે એ શરૂ થાય છે, એના 2-3 દિવસ થાય છે, 4 દિવસ થાય છે અને હસમુખ સર છે એને હજી પણ આમ આશા નથી જાતી કે આપણે આંદોલન બેહાડી દઈએ, વિદ્યાર્થીને બેહાડી દઈએ. પણ મેં કીધું એમ થમ્સઅપ હવે વિદ્યાર્થી રહ્યા નથી. આજે 8 ગણા ઉમેદવારો જે છે એના માર્ક્સ બતાવવામાં નહીં આવે એવું કીધું, બરાબર? શું કીધું? 8 ગણા વિદ્યાર્થીઓ છે એના માર્ક્સ તમને બતાવવામાં નહીં આવે અને અન્ય જે 25 ગણા ઉમેદવાર છે એના તમને માર્ક્સ બતાવવામાં આવશે. આ ટ્વીટ જોઈ લ્યો, બરાબર? ત્યાર પછી બીજી ટ્વીટ બાજી પલટી કે દરેક વિદ્યાર્થીના, દરેક બરાબર દરેક વિદ્યાર્થીના બતાવવામાં આવશે. એટલે આ બધું અમારે તમને કહેવા, નકર તમારે આગળ કઈ છે નહીં, સરકાર આગળ આ કઈ ડિટેલ છે નહીં, પીડીએફ આપવાની કે માર્ક્સ આપવાના વિદ્યાર્થીઓને. એટલે વિદ્યાર્થીને કઈ તૈયારી કરવાની ખબર પડે નહીં, તમારું કામ થઈ ગયું છે, થવાનું હતું એ, બરાબર? અહીંયા લબડે છે વિદ્યાર્થી, વિદ્યાર્થીની તમારે કઈ પડી નથી સાહેબ લોકો. વિદ્યાર્થીની પડી હોય તો આવું બધું થાય નહીં. આટલી ભરતી પ્રક્રિયા કોઈ દી લંબાવી જોઈએ નહીં. આવી તો ઇન્ડિયાની અંદર ભરતી નહીં જોઈ હોય. અને તમે જે અધિકારીઓ છો, બરાબર, આ તમે મુળુભાઈ બેરા છો, એમણે પછી હર્ષ સંઘવી સાહેબ, ભૂપેન્દ્રભાઈ પટેલ, બધા વિચાર કરો, આવી ઇન્ડિયાની અંદર તમે એવી કે એક્ઝામ જોઈ, આની નોટિફિકેશન ફોર્મ ભરાણા ને ત્યાં સુધી અત્યાર સુધી જોજો, આવી તમે એકેય એક્ઝામ નહીં જોઈ હોય. એકલા વિલંબ વિલંબ વિલંબ, બસ વિદ્યાર્થીના મગજદાની અંદર બીજે કાંઈ વિદ્યાર્થી કરી ના શકે એવી અહીંયા પરિસ્થિતિ ઉત્પન્ન થઈ છે, એવી પરિસ્થિતિ ઊભી થઈ છે. તો તમે કેમ બેઠા છો? તમે કેમ ધ્યાન તમારું નથી? તમે કેમ કશું કરતા નથી?
આ તમારે કરવું જોઈએ કે નહીં તમે વિચાર લેજો. પછી અન્ય 25 ગણા ઉમેદવારો છે એના માર્ક્સ બતાવવામાં આવશે. લો, આવું કીધું. પછી પાછું એને ખબર પડી એટલે પાછી બાજી પલટી કે હવે 25 25 ગણા વિદ્યાર્થી નહીં પણ તમામ વિદ્યાર્થીના કટ ઓફ છે, કટ ઓફ તો ના કહેવાય, હા કટ ઓફ પણ કહેવાય કે કટ ઓફ છે, એના જે માર્ક્સ છે કટ ઓફ માર્ક્સ, એ માર્ક્સ બતાવવામાં આવશે. તોય આંદોલન છે એ શાંત ના પડ્યું, કારણ કે આ તમે બધું સાબિત કરી બતાવ્યું, એટલું ઢાંક્યું તોય સાબિત કરી બતાવ્યું, એટલે શાંત ના પડ્યું આંદોલન, આંદોલન શાંત ના પડ્યું. એક માંગ છે વિદ્યાર્થીની, મુળુભાઈ બેરા ખાસ, હર્ષ સંઘવી સાહેબ ખાસ, બરાબર, ખાસ એક વિદ્યાર્થીની માંગ છે કે જગ્યા છે, જે અત્યારે જગ્યા છે, બરાબર, છેલ્લા 3 વર્ષથી વન રક્ષક forest બિટગાર્ડ એની ભરતી નથી થઈ. અહીંથી કેલ્ક્યુલેશન કરો, આની પહેલા ભરતી થઈ હતી, ભરતી નથી થઈ તો અહીંયા જે 823 જગ્યા છે, 823 ને બદલે 1200 જગ્યા કરી દો, બરાબર. કોઈ ધ્યાન દોરતા નથી. લ્યો, તમારે જ્યારે એમ કહેવાય કે ધ્યાન હકીકતે અહીંયા જવું જોઈએ સાહેબો, અહીંયા સાહેબો ધ્યાન તમારું જવું જોઈએ, તમને ખ્યાલ આવવો જ જોઈએ કે નહીં વિદ્યાર્થીઓ જે છે એની માંગ છે અને એ સાચી વાત છે, તો અહીંયા તમારું ધ્યાન જવું જોઈએ. અત્યારે રોજગારી એકદમ ઘટી રહી છે, બરાબર, અને સંખ્યા વધી રહી છે, તો સંખ્યા સામે રોજગારી જે છે એ આપવાની જવાબદારી તમારી છે. તમને ત્યાં એટલા માટે સંચાલન કરવા માટે બેસાડેલા છે, આ ધ્યાન રાખવાનું છે, બરાબર. તો અહીંયા તો કોઈનું ધ્યાન જતું નથી એક કઈનું કે હા ચલો જગ્યા વધારી દો, એવું તો કોઈ કેવું નથી, અને અહીંયા પિક્ચરમાં આવવું નથી. ચલો આગળ વાત કરીએ. અહીંયા મેં કીધું એમ આ વાત આવી, કોઈ સંભાળતું જ નથી કોઈ, નહીતર હકીકતે અહીંયા આશ્વાસન વિદ્યાર્થીને આપવું જોઈએ કે હા ચલો અમે તમારી જગ્યા વધારી દેશું. તો આ વિદ્યાર્થીઓને અહીંયા જે કઈ દ્વિધા ઊભી થઈ છે સાહેબો, આ દ્વિધા જતી રહે કે નહીં આ પરફેક્ટ છે, બરાબર. આગળ હવે શું કહેવા માંગે છે, હવે ચમત્કાર થયો, કોઈને મનમાં નહોતું, બીજો ચમત્કાર કે 40 ગણા જે ઉમેદવાર છે, 8 ગણા બાદ, 8 ગણાને તો બોલાવવાના જ, જુઓ સ્ક્રીનશોટ રહ્યો, 8 ગણાને તો બોલાવવાના જ, પણ એ સિવાય 40 ગણા ઉમેદવારોને પીએફટી ટેસ્ટ માટે બોલાવી શકાય, એને પણ યાદી તૈયાર કરવાની. ચમત્કાર, પેલા 25 ગણા કીધા, પછી પાછો ચમત્કાર થયો, 40 ગણા આયા, બરાબર. મેં કીધું એમ પેલા તો કે આના તો માર્ક્સ બતાવવાના જ નહીં, આના માર્ક્સ બતાવવાની ના જ પડી. 8 ગણા માર્ક્સ શું કામ નહીં બતાવવાના? તમારું કઈ આમાં છે? તમે વિદ્યાર્થીને પારદર્શક રીતે બતાવો ને સાહેબ, તો વિદ્યાર્થીને આશ્વાસન મળે.
એટલે હવે પછી શું ચમત્કાર થયો? પાછું આ બેઠાડવાનો પ્રયત્ન, પાછું આંદોલન બેઠાડવાનો પ્રયત્ન કે હવે 40 ગણા એટલે વિદ્યાર્થીઓ બેસી જાય, તમે જે કરવું હોય એ તમારું કરી લો, બરાબર? એવું એના જેવી વાત થઈ. પછી મિત્રો તમામ ઉમેદવારોના માર્ક 6 ઓગસ્ટના રોજ સાંજે 5 વાગે લિંક આપવામાં આવશે, તેની મદદથી જોઈ શકાશે. જુઓ એનો સ્ક્રીનશોટ છે. આ બધા ડેટા સાહેબ આગળથી ડિલીટ થઈ ગયા છે, એનું કંઈક અકાઉન્ટ છે એ હેક થયું એમ કે છે, પણ આપણે આગળ સ્ક્રીનશોટ પડ્યા છે, જે કંઈ હોય એ સાહેબનો પ્રશ્ન છે, બરાબર? અને આ જે પોસ્ટ છે આની આ જ પોસ્ટ થોડીક ટૂંકી કરી નાખી અને પાછી આની આ પોસ્ટ આપી, શું કામ? બરાબર? આવી બધી બાબતો ચાલી રહી છે અત્યારે. આ બધા સાહેબ કોઈ ઉમેદવાર છે એ કરોડોપતિ નથી. કરોડોપતિ જો હોય, બરાબર હશે ભાઈ, અમુક તો હોય પછી, પણ સાચી હું કહું છું, જે સાચી મહેનત કરે છે ને, સાચી મહેનત, આ સાચી મહેનત વાળા વિદ્યાર્થીને કહું છું, સાચી મહેનત વાળા વિદ્યાર્થીની વાત કરું છું કે સાચી મહેનત વાળા વિદ્યાર્થીઓ જે છે એ કોઈ કરોડોપતિ નથી, અને નહીતર આ એક્ઝામમાં આટલા બધા એ હેરાન થવા આવે નહીં, બરાબર? આ બધા મજૂરીના કરવા વાળાના છોકરા છે, બરાબર? કોના છોકરા છે? મજૂરી કરવા વાળાના છોકરા છે, એના માવતર છે એ રાત દિવસ મજૂરી કરે છે અને આ છોકરાઓ અહીંયા ભણે છે, છોકરા હોય કે છોકરીઓ હોય એ ભણે છે. એને આશા છે કે મારો છોકરો લાગી જશે, છોકરી લાગી જશે, અને છોકરાને છોકરીને પણ આશા છે, બેન દીકરીને પણ આશા છે કે હું લાગી જઈશ, મારું ઘર છે ને હું કંઈક ઉજાળીશ. અહીં કંઈક થાય છે સાહેબ, અલગ અલગ થાય છે, બરાબર? અહીંયા વસ્તુ કંઈક અલગ બની રહી છે. આના પહેલાનું આંદોલન કયું? શિક્ષકો માટેનું ટેટ ટાટના વિદ્યાર્થી. આ ટેટ ટાટના જે વિદ્યાર્થી છે એમને પણ તમે માગ્યા વગર નથી આપ્યું સાહેબો, એને માગ્યા વગર નથી આપ્યું. આ લોકોને આંદોલન કરવું પડ્યું. હવે અહીંયા તમે ભરતી કરી લીધી, કોની? તમે અહીંયા લીધી છે, જે એક્ઝામ લીધી છે એ વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયકની તમે ભરતી માટે એક્ઝામ લીધી છે. તમે ભરતી કરી, તો તમે ભરતી કરી ત્યારે તમે કોની કરી? તો જ્ઞાન સહાયકની કરી. જ્ઞાન સહાયકની તમે ભરતી કરી. જોયું છે બહેનો ત્યાં રાત દિવસ ખાધા પીધા વગર હતા. forest ગાર્ડમાં પણ બહેનો ત્યાં અત્યારે ખાધા પીધા વગર છે. તમારી ઘણી બધી યોજનાઓ જે છે એ અહીંયા કામ કરી રહી છે, બરાબર? ક્યાં? માંગવા માટે.
માંગવા માટે યોજનાઓ કામ કરી રહી એવું કહેવાય સાહેબો. તો આની જે ભરતી અહીંયા બહેનો રાત દિવસ પડ્યા રહ્યા ત્યારે તમારી આંખ ઉઘડી અને ત્યારે તમે આ ભરતીની જાહેરાત કરીને હવે ભરતી પ્રક્રિયા શરૂ છે. અને અત્યારે એ સિવાય પણ હજી જ્ઞાન સહાયકની અત્યારે રિન્યુ જે છે એ કરવાની વાત ચાલી રહી છે. ભલે ચાલી રહી, પણ હકીકતે કહેવું મારું એવું છે કે તમારે લોકોએ આ જે શિક્ષણ સહાયક અને વિદ્યા સહાયકની ભરતી પ્રક્રિયા છે એ ઝડપથી પતાવવી જોઈએ, એ જવાબદારી તમારી છે. એટલે અહીંયા એટલે મારે કેવું પડ્યું, આય માંગવું પડ્યું, શિક્ષકોને માંગવું પડ્યું, forest ગાર્ડના વિદ્યાર્થીઓને પણ અત્યારે માંગવું પડે છે 823 જગ્યા નહીં, અમને 1200 જગ્યા કરી દો. અને મેં કીધું એમ આની અંદર સાહેબો કોઈ સારા જે છે લાખોપતિ કરોડોપતિના દીકરાઓ જે છે એ અમુકને બાદ કરતા છે નહીં, બધા ગરીબ છે, કાળી મજૂરી કરી અને જે મહેનત કરે છે, તમારે એનું ધ્યાન રાખવું જોઈએ, તમારે એને રોજગારી આપવી જોઈએ, એ જવાબદારી તમારી હોય છે, બરાબર? હવે મેં સાહેબ તમને એક કહેવાનું છે કે જે બહેનો છે, મને પરફેક્ટ ખ્યાલ નથી પણ લગભગ ભરતી હતી 2017ની પોલીસ કોન્સ્ટેબલની, બરાબર? અહીંયા આ લોકોને નોકરી નહોતી મળી, બહેનોને થોડાકને, બહેનો ગયા નોકરી મેળવવા માટે અને 2000 એક્ઝામ લેવાઈ ગઈ હતી, સિલેક્શન થઈ ગયું હતું, નોકરીયા હાજર કરી દેવાની તૈયારી કદાચ હતી કે કરી દીધા હતા. અને અહીંયા બહેનો ગાંધીનગર જાય છે અને 2000 જગ્યા બહેનોની ડાયરેક્ટ વધારી દે છે. આ તાજેતરની વાત છે, સાલ મારી આ પરફેક્ટ કદાચ ન પણ હોઈ શકે, તો આ સાહેબ તમે કર્યું તો અહીંયા તમે રોજગારી બહેનોને આપી, બરાબર? તો અહીંયા શું કામ નહીં? આ જે છે અહીંયા તમે આપી તો આ ટેટાટ વાળા જે છે, પછી આ જે forest ગાર્ડ વાળા છે એ જે છે એ પણ તમારા જ કોઈ અંશે આ છોકરાઓ કહેવાય, દીકરાઓ કહેવાય, બરાબર? તો આ પણ તમારે કરવું જોઈએ. હવે એક માંગ છે વિદ્યાર્થીઓની, શું માંગ છે? એક આ માંગ છે કે 1200 જગ્યા કરવામાં આવે. પછી સીબીઆરટી આજે છે, સીબીઆરટી પદ્ધતિ છે એને નાબૂદ. આ જો પદ્ધતિ સારી હોય તો કોઈ પ્રશ્ન નથી, પણ આ જે પદ્ધતિ છે એની અંદર ખામી ક્યાં આવે એ તો સાહેબ તમે જુઓ. સાહેબ તમે એ તો જુઓ કે આ સીબીઆરટી એક્ઝામમાં ક્યાં ખામી આવે છે, એને નિવારવાનું તો કરો, એ કરવું નથી, બરાબર? તો એ તમારે કરવું જોઈએ. આ બે છે પ્રશ્નો, સીબીઆરટી બંધ કરવાની અને આ જે જગ્યા છે એની અંદર વધારો કરવાનો. સરકારશ્રીનું ખાસ આની અંદર ધ્યાન જવું જોઈએ, બરાબર? હવે મિત્રો ત્યારબાદ આમ તો વધારે કંઈ કહેવું છે નહીં, આટલું તો બહુ થઈ ગયું.